મિત્રો, કંઈક નવું જાણવું હોય તો વિડિયો પૂરો જોજો. પ્રશ્ન 1, કયો કિલ્લો ભૂતોએ બાંધ્યો હતો? એ તાજમહેલ, બી ચુનારગઢ કિલ્લો, સી ચિત્તોડગઢ કિલ્લો, ડી ભાનગઢ કિલ્લો. સાચો જવાબ છે ડી ભાનગઢ કિલ્લો. પ્રશ્ન 2, નરેન્દ્ર મોદી કઈ કંપનીની ઘડિયાળ પહેરે છે? એ રોલેક્સ, બી મોવાડો, C Titan, D Patek Philippe. સાચો જવાબ છે બી મોવાડો. પ્રશ્ન 3, કયા દેશમાં ચપ્પલ પહેરીને બાઇક ચલાવવી ગેરકાનૂની છે? A Japan, B Bharat, C Germany, D America. સાચો જવાબ છે બી ભારત. પ્રશ્ન 4, ભારતમાં ખેતી માટે સર્વશ્રેષ્ઠ ટ્રેક્ટર કયું છે? A Sonalika, B Powertrac, C Swaraj, D Mahindra. સાચો જવાબ છે ડી મહિન્દ્રા. પ્રશ્ન 5, ભારતમાં સૌથી વધુ આયાત થતું ફળ કયું છે? એ સફરજન, બી કેરી, સી તરબૂચ, ડી કેળા. સાચો જવાબ છે એ સફરજન. પ્રશ્ન 6, કયા દેશમાં 20 વૃક્ષો વાવીને ગ્રેજ્યુએશનની ડિગ્રી મળે છે? એ આફ્રિકા, બી ચીન, સી ફિલિપિન્સ, ડી ચીન ભારત. સાચો જવાબ છે સી ફિલિપિન્સ. પ્રશ્ન 7, કયું પક્ષી પાછળની તરફ પણ ઉડી શકે છે? એ કબૂતર, બી હમિંગ બર્ડ, સી બાજ, ડી કોયલ. સાચો જવાબ છે બી હમિંગ બર્ડ. પ્રશ્ન 8, અમિતાભ બચ્ચનનો જન્મ કયા રાજ્યમાં થયો હતો? A Gujarat, B Rajasthan, C Haryana, D Maharashtra. સાચો જવાબ છે ડી મહારાષ્ટ્ર. પ્રશ્ન 9, કયું પક્ષી આંધળું છે? એ પોપટ, બી કાગડો, સી કીવી, ડી બગલો. સાચો જવાબ છે સી કીવી. પ્રશ્ન 10, કયા દેશમાં યુટ્યુબ પર પ્રતિબંધ છે? એ ઇન્ડોનેશિયા, બી ચીન, સી બ્રાઝિલ, ડી દક્ષિણ આફ્રિકા. સાચો જવાબ છે સી બ્રાઝિલ. પ્રશ્ન 11, કોલગેટ કયા દેશની કંપની છે? A Japan, B America, C Nepal, D Pakistan.
સાચો જવાબ છે એ જાપાન. પ્રશ્ન 12. એક વર્ષમાં લગભગ કેટલી વખત સૂર્યગ્રહણ થાય છે? એ 10 વખત, બી 5 વખત, સી 2 વખત, ડી 6 વખત. સાચો જવાબ છે બી 5 વખત. પ્રશ્ન 13. કયા પ્રાણીના દૂધમાં સૌથી વધુ પાણી હોય છે? એ હાથી, બી ગાય, સી ભેંસ, ડી બકરી. સાચો જવાબ છે એ હાથી. પ્રશ્ન 14. સિંહની ગર્જના કેટલા કિલોમીટર સુધી સંભળાય છે? એ 1 કિલોમીટર, બી 3 કિલોમીટર, સી 5 કિલોમીટર, ડી 8 કિલોમીટર. સાચો જવાબ છે ડી 8 કિલોમીટર. પ્રશ્ન 15. ગરોળીનું જીવનકાળ કેટલું હોય છે? એ 2 વર્ષ, બી 1 વર્ષ, સી 4 વર્ષ, ડી 6 વર્ષ. સાચો જવાબ છે બી 1 વર્ષ. પ્રશ્ન 16. ભારતની સૌથી જૂની ભાષા કઈ છે? એ Gujarati, B Marathi, C Sanskrit, D અંગ્રેજી. સાચો જવાબ છે સી સંસ્કૃત. પ્રશ્ન 17. ભારતનું સૌથી સ્વચ્છ શહેર કયું છે? A Manali, B Indore, C Jaipur, D Gandhinagar. સાચો જવાબ છે બી ઇન્દોર. પ્રશ્ન 18. કયા દેશે અવકાશમાં પ્રથમવાર ઉંદર મોકલ્યો હતો? A France, B America, C ચીન, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે ફ્રાન્સ. પ્રશ્ન 19. સમગ્ર ભારતમાં માત્ર ગુજરાતમાં જ જોવા મળતું ખનિજ તત્વ કયું છે? એ તકીક, B gypsum, C calcite, D graphite. સાચો જવાબ છે એ તકીક. આ પ્રશ્ન તમારા માટે. હાલ ભારતમાં કેટલા રાજ્યો છે? એ 28 રાજ્ય, બી 33 રાજ્ય, સી 26 રાજ્ય, ડી 25 રાજ્ય. સાચો જવાબ કોમેન્ટ કરો. પ્રશ્ન 21. પાણીપુરી ખાવાથી કયો રોગ થાય છે? A acidity, B cancer, C પથરી, ડી પેટમાં બળતરા. સાચો જવાબ છે બી કેન્સર. મિત્રો, વિડિયો સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં જય હિન્દ લખવાનું ભૂલતા નહીં.